ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને રાજકીય મુદ્દો બનાવવા માટેનો પ્રયત્ન કરી રહી છે, પણ આ દેશના હિન્દુઓ સજાગ છે અને સમજી વિચારી અને પોતાના ભવિષ્યનો નિર્ણય કરીને મતદાન કરશે.
લલિતભાઈ, તમે જે પોસ્ટર લગાવ્યા છે તે સરકારનું સમર્થન છે કે રામ મંદિરનું?
એ સરકારનું સમર્થન નથી, એક હિન્દુ તરીકે મેં મારી ભાવના વ્યક્ત કરી છે અને સ્પષ્ટતા કરું કે કોંગ્રેસ પાર્ટી ભૂતકાળમાં પણ ક્યારેય રામ મંદિરના નિર્માણના વિરોધમાં નહોતી અને આજે પણ નથી. કોંગ્રેસ પાર્ટીના વડાઓ આ કાર્ય રામ જન્મભૂમિ ઉપર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે કાર્યક્રમની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જેમને આમંત્રણ મળ્યા છે એ પણ હાજરી આપવાના છે.
લલિતભાઈ, આજે જે તમે વાત કરો છો, ચૂંટણી આવે છે અને આ મુદ્દો ચકાવવામાં હતો, તો આ રાજકારણમાં તમે પણ આ બેતી ગંગામાં હાથ ધોતા એવું નથી લાગતું તમને?
આ મુદ્દે બહુ સ્પષ્ટતા સાથે કહું કે ભૂતકાળની અંદર પણ ક્યારેય કોંગ્રેસ પાર્ટીએ ધર્મના નામે મતો માગ્યા નથી અને આ મુદ્દા ઉપર મારી વાત તો ઠીક છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી એની જે વિચારધારા છે એ વિચારધારાના આધાર ઉપર ક્યારેય ધર્મના નામે આ દેશની અંદર રાજનીતિ કરવામાં માનતી નથી.